રામ રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે બપોરના લગભગ 2 વાગવા આવ્યા છે અને બપોરા પાણી કરીને તો હવે પાછા આપણા બિઝનેસ ઉપર આવી ગયા આવી. એટલે કે આજ છે ને ભાઈ રાબેતા મુજબ ઘાણા ચાલુ થઈ ગયા છે. સવારનું તે અત્યાર સુધી એને આપણે વાલ બાપાની જે માંડવી ઘરેથી ભરી હતી ને એ ચાલુ હતી. બાકી અમારી માંડવી કાલ રાતે આપણે ઘાણા આંકતા 1 વાગ્યા સુધી, તો ત્યારે બધી પીલાઈ ગઈ હતી. અને ટોટલ એ વજન હે ને તો એ લગભગ 110 મણ કાલ આપણે માંડવી પીલી હતી. અને આજ વાલ બાપાની નીની ભરીને લઈને આવ્યા હતા, એ લગભગ સવારમાં આપણે લાવ્યા ને એ 30 મણ જેવી વાલ બાપાની નીની આણી હતી, એ પીલાઈ ગઈ. અને આપણે જેટલા ડબ્બા દેવાના હતા 50 ડબ્બા, તો એ સ્ટોક પૂરો થઈ ગયો હોય એટલે એ ડબ્બા અત્યારે ગાડીમાં ભરાઈ ગયા છે આપણે ઇકો ગાડીમાં. અને ઓગળા બાપા આપણે એ મૂકવાય જવાના છે. અને આપણે હે ને ભાઈ અત્યારે સંભાળવી છીએ આ ઘાણાને, અને નાના ઘાણે છે અમારે કિંભા. અને આપણે હે ને ભાઈ આ ઘાણે એક કારીગર રાખ્યા છે નવા. જો દીકરો કેવો ડાયો છે, આમ કેટલી મહેનત કરે. અનાળાથી ઠેઠથી કારીગર બોલાવ્યા છે આપણે ઘાણો આંકવા હાટું. ભાઈ આવી તો હરખાય છે અમારી. તેલિયા રાજા તેલિયા ભાઈ ભાઈ ખાવી જાય કે ન ખાવી જાય? હાંકવો છે નહીં લેવો છે તો કરી નાખો. એ તો જ્યાં સુધી બકા ન હોય ને ત્યાં સુધી એમ થાય ઘાણો કરવો હે, એક વખત કરો તો ફિલિંગ આવે કેમ થાય. તો જો અત્યારે એને ભાઈ ઘાણો ચાલુ છે ને બધા પતરાવાળા કારીગર રહ્યા ને એ બપોરાની રિસેસ પાડીને અહીંયા ઘાણે લઈ આવ્યા હે. એવડા એને એમ થાય ને મેં ઘાણો હાંકી દેવી, પણ એને નથી ખબર કે અમે આમાં ક્યારેક હેરાન થતા હોય ક્યારે કેવા હેરાન થતા હોય. હાલો કે ઓલી બાજુ આંટો મારતા આવી. અત્યારે એને ભાઈ ગ્રાહકનું ચાલુ છે, આપણે ઘરની જે માંડવીનો સ્ટોક હતો ને એ પીલવાનો પૂરો થઈ ગયો હે. અરે ભાઈ તને તારા કારીગર બોલાવે તો આ ભાઈને હક નથી થતો, જાવું નથી. હાલો હાલો સટકાવો, હાલો વેચી નો થાને. અને આજ જો ભાઈ 2 દિવસથી એને આપણે પતરા ફિટ કરવા આવે છે આ ભાઈ. એ આમ જતો આમ જતો આ ભાઈને તમે ઓળખો, આ અમારા ભાણિયા ભાઈ છે કલ્પેશભાઈ. આપણે કેસીસું ને એવું ફિટ કરતા ને તે દી આવતા હતા. આ એના શેઠ અને આ કારીગર બે ભાઈઓ પતરા ફિટ કરવા આવે છે. હમણાં આપણે જઈએ એટલે તમને બતાવું આ લોકોએ કેટલા પતરા ફિટ કર્યા છે. બાકી આપણે જે ડબ્બા નીકળ્યા ને એ બધા અત્યારે ગાડીમાં ભરાઈ ગયા છે અને હમણાં ડિલિવરી દેવા હાટુ ગાડી આપણે નીકળી જવાની છે. અત્યારે તો ગ્રાહકનું ભરવાનું ચાલુ છે. એનું જો અહીંયા બિલ બને છે. શું નામ છે? પમ્માભાઈ નામ છે ને ભીમડાજના છે ને પેલા કસ્ટમર છે હો ભાઈ. આ બધા એની સિઝનમાં આપણે ખેડૂ પીલાને ચાલુ થયું ને એમાં. અને પેલી ધારણ ભરાણી ને 64 કિલોની, એ જો અહીંયા વજન લખાઈ ગયેલો છે. હું ભલામણા એ ઘાણા કેટલા ડાયા છે તને ખબર છે?
જો આવા ભાઈ જોવે ઘાના સુધી મૂકવા આવે. ઓલી નથી હલવાનું હલતા. હાલ હાલ, કામે કરો, કામે કરો, કચરા નહીં કરો. એમાં અમારે માંડવી ભરવાની છે. હાલો હાલો, ધંધા છોડો. અને આ નાનો ઘાણો એટલે કે મુન્નાને હાકે છે અમારે ખીંબા. હું ખીંબા મજામાં હો, વાંધો નહીં. અને ફિલ્ટર વિભાગમાં છે એવું ભાઈ. અત્યાર સુધી આપણે ઘરનું હાલતું એટલે વજન ને એવું કઈ નતું કરવાનું, પણ હવે એને ગ્રાહકનું ચાલુ થયું એટલે વજન ને એવું બધું કરતું જવાનું હોય. અને આ જો આપણે 2 દિવસનો કાલનો અને આજનો જે ઘરનું હાલતું ને એ બધો ખોળ અહીંયા સ્ટોક થઈ ગયો છે. અને ટ્રેક્ટર ભરીને આવ્યા છે ભીમડા દ્વારા ભાઈ. તો ઓલા ભાઈ ઊભા ને એમની સિંગનું પિલાણ હાલે છે અત્યારે. અમારે ઓગળા બાપાના સંબંધી છે એ, એમના હાળાના છોકરા થાય એમનું. તો આ રીતની જો લારી ભરીને છૂટી લઈને આવ્યા હતા, તો અહીંયા ઠલવી અને સીધું. અત્યારે આપણે ઘાણાની દિવસની પાળી પૂરી કરીને પાછા ઘરે પૂગી ગયા છે. અને ટાઈમ થયો છે અત્યારે રાતના જો 8:55, એટલે કે 9 વાગવા આવ્યા છે. અને ઘાણેથી આવીને નાહી ધોઈને ફ્રેશ થયા અને વાળું પાણી કરી લીધા છે. અને પાછા હવે કોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. જો કે હવે ઘાણે તો નથી જવું, કેમ કે કાલે તે રાતે 1 વાગ્યા સુધીનો ઉજાગરો હતો અને આજે તે આખો દી સવારના ઘાણે જ હતા અને ઘાણે તે પાછું ઘાણે રહેવાનું હતું એટલે ઠકાઈ ગયું છે. તો આવીને વાળું પાણી કરી લીધા છે. અને બહાર જો આંચો આપણે હે ને ખારાવાડીએથી ડુંગળી ઉંબાળી આવ્યા હતા ને, તો એ લણવાનું ચાલુ છે. આપણે કાલે જે ડુંગળી આવી હતી ને એક ટ્રેક્ટરનો ફેરો, એ કાલે લણી નાખી હતી અને આજ પાછો એક ફેરો કરી આવ્યા હતા. તો એ અત્યારે બધા લણે છે. આવું ભાઈ જો પણ બેઠા છે અને એમ કે બધા લણે છે. અને હવે છે ને જવું છે ધાબામાંથી, આપણે મકાનમાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને ત્યાં આંટો મારવા, કેમ કે હમણાં કાલે નહોતું જવાનું અને આજે ત્યાં આંટો મારવા નથી જવાનું. તો જોઈએ આવી કેટલું કામકાજ થયું છે પ્લાસ્ટરનું પૂરું. અને અહીંયા છે ને ફૂલ અંધારું છે ભાઈ. તો આજ આપણે જો આંકરનું પેલું મકાન રહ્યું ને એમાં ઉપર ધાબા હારે પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. ઉપર આપણે માળે સુધી કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ બાજુની દિવાલે ખાલી સાંટ મારી છે. ઉપરનું જે પ્લાસ્ટર કરે ને પાલેસવાળું એ કરવાનું બાકી છે. બાકી આ બાજુના બધા રૂમ થઈ ગયા છે કમ્પ્લીટ. આ જો બીજો આ બાજુનો રૂમ, તો આ બધા રૂમ થઈ ગયા છે કમ્પ્લીટ ઠેઠ તળિયા સુધી. તો આવું કંઈક કામકાજ હાલે છે. બાકી હવે છે ને ભાઈ આપણે મિટિંગોને એવું તો જ્યાં સુધી ઘાણો ચાલુ છે ત્યાં સુધી મિટિંગ તો લગભગ નહીં થાય. બાકી તો નકર રોજ આપણે વાવ પાણી કરીને બધા બેસતા હોય મિટિંગમાં. પણ હવે ઘાણા ચાલુ છે એટલે બધા પાછા ઘાણે વ્યા જતા હોય. અને અત્યારે તે ઘાણો ચાલુ જ છે. અમે વાળું પાણી કરવા આવ્યા ને હું, અવુભાઈ ને ભાવુભાઈ, તો અમારી જગ્યાએ અત્યારે મોટા ઘાણે છે અશોક કાકા, નાના ઘાણે છે જગુભા, અને અલગ વિભાગમાં હતા ખીંભા અને ફિલ્ટર વિભાગમાં તો વિપુલ લ્યો જોવી જોવું ભાઈ બધા એ ઘડીક હું એમ કરવા આવેલા જ આવી તો જાય કાણે બે હવા હતું. બાકી કામ તો હવે આજ કાંઈ કરવા જવાની ગણતરી છે નહીં. જવું છે એવું ભાઈ ઘડીક આંટો મારવા કાને? ઓલી એક ટોલી બાકી છે, જવું હોય ઘડીક હું એને કરીશું, જવું હોય એવું નહીં જવું.
જરૂર જ જાય, નકર તો કાંઈ જવું નહીં. મારે પછી કિરાય થોડો
એવું છે તો તાર શું હોય, સુઈ જાય, હું આંટો મારતો આવું.
ના જાને એક વાર પૂછાય.
ના છેલ્લું તો એને કરતા અહીંયા એમ થાય ડુંગળી હારી, એમ થાય ડુંગળીમાં સારું છે. આપણે તો ડુંગળી લણવાનું ચાલુ છે. આજે આ બીજો ફેરો આવ્યો. હવે કેટલીક બાકી રહે છેલ્લું? એટલે બે ફેરા થાય કે હજી ઠેક દોઢ ફેરો હજી થાય એવું છે. બાકી છે ને જો હુકાઈ ગઈ છે ને, આપણે મેન ભાઉભાઈ રોલ ફેરવો હતો એટલે કાંઈક ઓલું ભાંગી ગયું હતું ને કાંઈક ઉંબાળે પછી હુકાણી હતી. તો એ બધું જો લણીને આ બાજુ નાખતા જાય છે. આ છે ને આપણે મીડિયમ જે નાની ડુંગળી રહી ને એ છે. આ પછી અમુક બેતડા ને એવું નીકળતું હોય ને એ છે. અને સારી ડુંગળી જો ઓલી બાજુ પણ પડી છે. અને અહીંયા આપણે બેટી બત્રી, આ તો આપણે વેચવાની છે. આ પીલવામાં તેમાં કાંઈ હાલે એવું નથી. અને અહીંયા જો સિમેન્ટ પડી છે, આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ છે ને તો એ હાટું સિમેન્ટ ને એવું બધું મેં ખામટું લઈ આવ્યા હતા. એટલે શું છે કે ઘાણો ચાલુ હોય તો ટાઈમ મળે કે ન મળે લેવા જવાનો, તો વારી ઘડી આપણે ધક્કો ન થાય. અને અહીંયા જો આપણે સારી જે ફૂલ સાઇઝની ડુંગળી હોય ને એ બધી અહીંયા નાખવી છે, એ રીતનું હાલે છે. અને આ પડ્યો છે ઢોર હાટું ખોળ આપણે અને ગાડી ત્યાં બહાર જ મૂકી હતી, કીધું જવાનું થાય ને કારણે તો બહાર ગાડી હોય તો ડેલા માઇલ પર લઈ જાય, લાવી નહીં. અને જો વાળું કરીને રોટલા લીધા હતા, ઢોરને દેવાના બાકી હતા, પણ એ બધા તો મોડું થઈ ગયું હોય એટલે બેસી ગયા છે, તો એ બધા એને ખવડાવી દેવી. હાલે બધું હમણાંથી અમારે બધું વિડીયોમાં નથી આવ્યું ને એટલે આ સ્પેશિયલ વિડીયોમાં લેવાની છે બધુંને. ટાઈટને જો બધા બેસી ગયા છે, એટલી બધી ટાઈટ નથી, એ માપે માપે હાલે બસ. એટલે પણ હેઠો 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 હાલે. બે કટકા, બે કટકા તારા, બે કટકા આપણે બ્લેક બ્યુટીને આપી દેવી. બ્લેક બ્યુટી હાલે, એ આરામ મોડમાં વહી ગઈ છે. આજુ અહીં બેઠી બેઠી રણકે છે. બે કટકા એને આપી દેવી.
હાલે. અને એક આપણે જો ઓલી પાડુડી એ છે ને બેસી ગઈ છે, એ ઊભી તો નહીં થાય, એને નીણ બહુ જાજી ખવાઈ ગઈ છે ને, એટલે જો કેટલી હાંસવણ છે એની. અને હવે છે ને આ બે કટકા વીત્યા એ દઈ આપણે ગઢીકાને. પછી છે ને ઘડીક આંટો મારવાનું હું એને કરવા હાલ્યા જ આવી, કેમ કે હજી ઘણા લગભગ 10:30 11 વાગ્યા સુધી તો હાલ છે. એક મિની ટ્રેક્ટરની ટ્રોલી છે અને બીજું થોડુંક હાલ્યો માતાજી, અને થોડાક કોથળા છે, એટલું હજી પિલાણ બાકી છે. એટલે આજ છે ને બપોર પછી આખો દિવસ ખેડૂત પિલાણ જ હાલ્યું છે. આજનો આપણે ઘાણાનો અધ્યાય થાય છે અહીંયા પૂરો અને ટાઈમે થઈ ગયો છે બહુ ઝાઝો બધો, વાગી ગયા છે અત્યારે જો રાતના 10 વાગીને 44 મિનિટ થઈ ગઈ છે. અને જે ખેડૂત આ મિની ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને એનું પિલાણ ચાલુ હતું, પિલાણે થઈ ગયું છે. અને ભેગું ભેગું જો જેમ જેમ બધા વિભાગમાંથી પૂરું થતું ગયું ને એમ એમ બધા વિભાગની સાફ સફાઈ તે અત્યારે ને અત્યારે કરી નાખી છે. આપણે અલગ વિભાગમાં પહેલાં પૂરું થાય તો એમાં પહેલાં સાફ સફાઈ થઈ ગઈ. અને પછી અશોક કાકા હતા મોટા ઘાણે, તો મોટો ઘાણો તે કોરો પાડી અને બધે વાળી કમ્પ્લેટ સાફ સફાઈ કરી વાળી છે. અને જો નાના ઘાણે અમારે જગુભા હતા તો એને તે ઘાણો કોરો પાડી દીધો છે. હવે આ બે ખોલના કોથળા છે ને એનો વજન કરવાનો બાકી રહ્યો છે, તો એને હવે થોડુંક મોટિયાને એવું બધું સીવી અને વજન કરી નાખવી. બાકી છે ને આપણે તો ઘડીક કીધું જઈને હું એને કરીશું, પણ પછી હું શું કે ખીંભા ઓરવામાં એકલા હતા અને ટ્રેક્ટરની ટ્રોલી રહીને એમાં માંડવી છૂટી હતી, એટલે પછી સલાખામાં ભરી ભરીને ફાટું હારવાની હતી, એટલે પછી હારવાર ખોટી થઈ ગયા. અને આપણે આજનું જે શું કહેવાય ઘાણાનું કામકાજ હતું એ પૂરું કરાવી દીધું છે હારો આજ. અને હવે જો આજનો જે કોલ બધો બન્યો ને આજનો ને કાલનો એ આટલો બન્યો છે, એ બધો જે વજન થઈ ગયેલો છે એ આમ પડ્યો છે. હવે બે કોથળાનું વજન બાકી છે અને થોડોક જે અત્યારે આ ટીંગાય એમાં વજન બાકી છે, એ બધું વ્યવસ્થિત રીતે મોટિયા બોટિયા સીવી અને પછી વજન કરી નાખવી. બાકી તો ઘાણા બે કમ્પ્લેટ કોરા પાડી અને ઓરને એવું જે કાંઈ હોય ને એ બધું ઢાંકી દીધું છે. અને આપણે છે ને જ્યારે ઘાણા બંધ કરવી ને ત્યારે અને દાબ દીધેલો હોય એ આખા આટા ખોલી અને માલપા આપણે છે ને ટાઢા દાણા, એટલે ટૂંકમાં જે માંડવીના બિયારણ હોય ને એ ગરમ કર્યા વગરનું હોય એ નાખવાનું હોય. બાકી આપણે ઘાણા આપતા હોય ને ત્યારે હીટ આપીને ગરમ કરતા હોય ને એ દાણા નાખીને તો એનો ખોળ થઈ જાય. બાકી ગરમ કર્યા વગરનું માંડવીનું બિયારણ જવા દેવી ને એટલે જો આ રીતની ભૂચી બહાર આવી જાય ને ઓરેથી આપણો ખોળ નીકળે નથી, એટલે એ ઘાણા કોરા પડી જાય કહેવાય. એટલે કાલ જ્યારે આપણે ઘાણા ચાલુ કરીએ ને તો ઘાણા ચાલુ થાય, નકર ઘાણા ચોંટી જાય ને તો ઘાણા ખોલવા પડે. એ હાટું રોજ ઘાણાને કોરા પાડવા પડે. તો બે ઘાણાને કોરા પાડી દીધા છે અને આનો ઓર એક ઢાંકવાનો બાકી છે, તો ના આપણે એને આ જ કોથળો નાખી દેવી.
આ કોથળો છે ને અહીંયા મૂકી દેવી ને એટલે ઓર ઢકાઈ જાય. તો શું છે કે રાતે આની અંદર કોઈ જીવજંતુ કે કાંઈ જવાની બીક ન રહે. જો એની અંદર જાય ને તો આપણને ખ્યાલ ન હોય, અને જો પીલાઈ ગયું હોય ને અંદર તો એ આપણને ખબર ન રહે, અને એ ક્યારેક ખાવામાં આવે તો તકલીફ થાય. એ હાટું થઈ અને આપણે ઓર ઢાંકી દેતા હોઈએ છીએ. તો હાલો બે ઘાણાના ઓર જો આ ઘાણાનો ઢકાઈ ગયો અને ઓલા ઘાણામાં તે સુકાભાઈ કોથળો મૂકીને ઢાંકી દીધો છે. અને હવે જે કાંઈ તેલ છે એ છેલ્લું તેલ અત્યારે ડબ્બા ભરવાનું ચાલુ છે. અને આજનું છે ને આપણે જોઈ લેવી જરીક કેટલું પિલાણ થયું છે. જો આ અત્યારે ચાલુ થયું ને એને 8 ડબ્બા અને 10 કિલો, અને આની પહેલાંનું હતું એમાં 4 ડબ્બાને 7 કિલો, પછી એની પહેલાંનું હતું એમાં 7 ડબ્બાને 9 કિલો, પછી એની પહેલાંનું હતું એમાં 7 ડબ્બાને 3 કિલો, એની પહેલાંનું છે એમાં 7 ડબ્બાને 5 કિલો, પછી આમાં છે 44 કિલો એટલે 3 ડબ્બા જેવું થયું છે, અને આમાં 13 ડબ્બાને 9 કિલો. આ આપણે આ વર્ષની જે સિઝન ચાલુ થઈ ને ઘાણાની, એમાં ખેડૂ પિલાણમાં સૌથી પહેલાં ભાઈ છે ભીમડા દ્વારા જે સવારમાં ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને એ. અને આ લોકોના હજી બિલ તોડવાના, પાકા બિલ તોડવાના બાકી છે. આ આપણે શું કહેવાય કાસ કાગળવાળા બિલ છે. તો આ રીતનું બધું કામકાજ ચાલે છે. અને એ લોકો તો બધા ઓકડા બોકાની બધા પણ બેઠા છે. તો હાલો હવે છે ને ભાઈ આપણે રજા લેવાની થાય છે, વજન બજન ને એવું બધું કરી અને અમારે જગુભાઈની બધા હાલ્યા આવશે. આપણે એને અત્યાર સુધી રોકાવું નતું પણ રોકાઈ ગયા છે, હવે વાંધો નહીં. આ લોકો આવશે એટલે એ બધા શટર ને એવું બધું દેતા આવશે. બાકી ચાર્જ બાજુ આપણી પાસે જાજુ છે. અને આજ એને સવારમાં 8 વાગે ઘાણો ચાલુ થયો હતો તો અત્યાર સુધી ચાલુ છે. એટલે માનો ને સવારમાં 8:30 ચાલુ થયો હતો તો અત્યારે 10-11 વાગવા આવ્યા ત્યાં સુધી આપણે ઘાણો ચાલુ હતો. કેમ કે આમાં હે ને ભાઈ સિઝન હોય છે અમારે ખાલી 3 મહિનાની, એટલે 3 મહિનાની અંદર જેટલું ખેંચાય ને એટલું ખેંચવું પડતું હોય, એટલે આપણે ઓવર ટાઈમ ભરતા હોઈએ છીએ. આ રીતનું કામકાજ ચાલે છે. જો બધાની ગાડીઓ પડ્યું છે જાજુ બધું, અને અહીંયા ઈકો પીડ્યો છે. આ ડબ્બા દેવા જતા ને તો એ આવી ગયા છે. એટલે હાલો જગા વિપુલ બી ફોનનું વજન કરે ને આપણે શટર પાડી દેવી અને આજનો બ્લોગ છે એને ત્યાં અહીંયા પૂરો કરીશું.